સિંગણપોર વિસ્તારમાં રહેતા 42 વર્ષીય હીરા વેપારીને પ્રેમ જાળમાં ફસાવીને મોટો આઈફોન, રોકડ અને દાગીના પડાવ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવાની ધમકી આપતી યુવતીએ 3.50 લાખની માંગણી કરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે.
સિંગણપોર વિસ્તારમાં રહેતા આ હીરા વેપારીને ગત મે 23માં ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવ્યો હતો. કૃપા નામની યુવતીએ પોતે ડિવોર્સી હોવાનું અને મિત્રની જરૂર છે તેમ કહી સંબંધ આગળ વધાર્યા હતા. બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી. ફેબ્રુઆરી 2024માં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાની દાગીના લેવાના હોય અને 25,000ની માંગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા આ વેપારી સાથે માર્ચથી એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધી લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોના પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરી મકાન અને નાણાંની માંગણી કરી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા 3.5 લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવોર્સ હોવાનું જણાવી ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી. 25,000 જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા બાદ 10મી માર્ચે વેપારી દુબઈથી સુરત આવ્યો ત્યારે યુવતીએ તેને સીમાડા નાકા પોતાના ઘર પાસે મળવા બોલાવ્યો હતો. અહીંથી તેઓ ઘોડદોડ રોડના કલા મંદિર જ્વેલરી શોપમાં ગયા હતા. બીજા દિવસે સામેથી આ યુવતીએ સામેથી એરથાણ ફાર્મ હાઉસ લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. 2 દિવસ બાદ આ વેપારી સાથે ફાર્મ હાઉસ પહોંચી હતી. અહીં શરીર સંબંધ બાંધ્યા બાદ વેપારી સાથે દમણ પણ ગઈ હતી. સરથાણા પોલીસે વેપારીની ફરિયાદના આધારે હની ટ્રેપનો જેની ઉપર આક્ષેપ કરાયો હતો તે મહિલાની ધરપકડ કરી જામીન મુક્ત કરી હતી. આરોપી મહિલા વિરુદ્ધ ભૂતકાળમાં ચોક બજાર પોલીસ મથકમાં પણ આ પ્રકારનો ગુનો નોંધાયો હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટર MP ઝાલાએ જણાવ્યું હતું. આ વેપારીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે કૃપા ઈરાદાપૂર્વક અમીર હોય તેવા પરિણીત પુરુષોને ફસાવતી હતી. તેણે આ વેપારીને સીધું જ પરખાવ્યું હતું કે તમે મારી સાથે પ્રોટેક્શન વિના સંબંધ બાંધ્યા હોય, આવનાર બાળકના તમે પિતા હશો, જેની તમારે મારી સાથે લગ્ન કરવા પડશે. પોતાની સાથે લગ્ન કરવા દબાણ કરી મકાન લઈ આપવા માંગણી કરતા વેપારીની હાલત કફોડી થઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.